હેલો નમસ્તે મિત્રો, ન્યૂ ચેનલમાં આપણું સ્વાગત છે. તો ફરી એકવાર યુટ્યુબ ચેનલમાં આપણે મળીએ. તો મિત્રો, અમે આવ્યા છે આજ કારખાને. આ છે કારખાનું. તો અમે કારખાનામાં થ્રી ફેજનું કામ કરીએ છીએ, લાઇટ ફિટિંગનું. તો અમે આવ્યા છે લાઇટ ફિટિંગનું કામ કરવા. તો ચલો તમને હું બતાવું. તો મિત્ર, આ છે આપણી કિલન, કારખાનામાં કિલન છે. મિત્ર, આ બધા છે બર્નર. તો મિત્ર, બર્નરમાં પણ થ્રી ફેજનું કામ કરવાનું, લાઇટ પાવરની દેવાનો થાય મિત્રો. તો આ છે બ્લોવર મિત્રો. અને મિત્ર, આ છે આપણે ગેસની લાઈન છે મિત્રો. આમાંથી ગેસ આવે અને આ એનો વાલ છે, વાલ ખુલે તો જ ગેસ આવે. અને મિત્ર, આ આવડું આ છે બર્નર. અને તો મિત્ર, આ સફેદ કલરની પાઇપ રહી, એમાં હવા આવે આ બ્લોવરની. તો મિત્ર, એ બ્લોવર ફરે એટલે આમાં હવા આવે, એ હવા જાય મિત્ર બર્નરમાં. અને એ છે ગેસની લાઈન, એમાં ગેસ જાય બર્નરમાં. ને મિત્રો, આ પેટી રહીને એમાં કોયલ આવે, કોયલમાં આ કોયલમાં અર્થિંગ થાય તો પાવર દીધો હોય તો એ મિત્ર તો જ એ હરગે, એમાં પાવર દે તો જ. ને તો મિત્રો, ચલો તમને હું ગેસ કીટ બતાવું. આ છે ગેસ કીટ. અને મિત્રો, આ છે બ્લોવર. બ્લોવરમાં બધે કનેક્શન માર્યા હોય, આમાં બધી હવા જાય. તો મિત્ર, આ છે ગેસ કીટ. આમાં પણ આપણે ગેસ કીટમાં પણ આપણે પાવર દેવો પડે તો જ ગેસ કીટનો વાલ ખુલે, નકર વાલ ન ખુલે. એ છે મિત્ર આપણે કાંટો. અને તો ચલો મિત્રો, તમને હું આગળ બતાવું. તો મિત્રો, આવડી મોટી કિલન હોય, કિલન એ બહુ મોટી હોય. તો મિત્ર, અમુકને નાની હોય, અમુકને મોટી હોય, કારખાના ઉપર જાય. તો મિત્ર, એમાંથી જાય ગેસ, જે ગેસનો વાલ ખુલે તો જ એમાં ગેસ જાય, નકર ન જાય. તો મિત્ર, એમાંથી પાવર જાય, પાવર જાય એટલે એમાં તિખારા જડે, તિખારા જડે એટલે ગેસનો વાલ ખુલે, ગેસ એમાં જાય એટલે બર્નર હરગે છે. તો મિત્રો, એવા ઘણા બધા બર્નર હોય. જો તમે દેખો, અમુકમાં અગિયાર હોય, અમુકમાં દસ હોય, અમુકમાં બાર હોય, તો નાના મોટી કિલન ઉપર જાય. તો મિત્ર, ચલો આપણે હું તમને આગળ હું બતાવું. તો મિત્ર, આ છે મોટો બીજો બ્લોવર છે. આવા ઘણા બધા બ્લોવર હોય, આમાં એવા કનેક્શન માર્યા છે. તો મિત્રો, ચલો આ કિલનની અંદરનું તમને બતાવું. તો આમાં પણ અંદર બહુ અંધારું છે, જાય એવું નથી. આગળ ટ્રોલીઓની રાખેલી છે, નકર હું તમને અંદર જઈને બતાવે. તો મિત્રો, આ બાયણે આ બાયણે પડીની ટોલિયું છે. આ ટોલિયું રહી એમાં વસ્તુ માલ મૂકીને અંદર જવા જવા દેવાનો. અને આ છે મિત્ર, જો થ્રી ફેઝનું કામ અમારે આવા આ એમસીસીબીને એવું છે બધું અમારે કામ કરવાનું થાય. તો મિત્ર, આ કિલન હતી. કિલનમાં અમારે શું કામ કરવાનું તે બાબતમાં થોડુંક જાણકારી તમને મેં આપી. તો આ વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, તમે આવા.